જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. ગિરનાર ચાર ભાઈ ઉગી ગઈ કમ્પ્લીટ હાવ કાયદેસર, ને ખળ બળે છે નહીં, કેમ કે મીંદડા ફેરવી ગયા હતા આપણે થોડા ઘણા. ને ભાઈ સો દિવસનો વરસાદ અને એક દીની વરાપ જોઈ લે, થઈ ગઈ ને વરાપામાં. ખળ બળે હું ખાસ છે નહીં. અને વરાપની વાત કરીને તો ભાઈ સવારે ને રાતે વરસાદ હતો થોડો ઘણો રેડા, અટાણે કંઈ રેડા બેડા છે નહીં. વરાપ થઈ ગઈ સારી એવી, ઉપર ઉપર સારી વરાપ થઈ ગઈ. જો વરસાદ નહીં આવે આજે તો કાલે બપોર પછી, સવારમાં તો જમીન ઓગરે વરસાદ એટલો પડ્યો એટલે એટલે કાલ બપોર પછી ભાઈ હાથી પાછા ચાલુ થઈ જાય. અને વરાપની વાત કરીને ભાઈ જોઈ લ્યો, અહીંયા જે આપણે ખાડા ભર્યા હોય ને પાણીના અહીંયા એ સુકાઈ ગયા, એવી વરાપ થઈ ગઈ. આમાં બધે હાથી હાલે એવું થઈ જાય કાલ બપોર પછી, જો રેડા નહીં આવે તો. અને રેડા આવીએ તો ભાઈ વળી પાછું થોડાક દી જાળવીને. અહીંયા ભાઈ આપણે ધોકડનું ગુંડું છે, પણ દવા છાંટી નહીં, હવે પછી છાંટ્યું. વરાપ ભાઈ જોઈ લ્યો કેમ થઈ ગઈ. અને ભેહું ખીલેથી આપણે એને બધું માંદણું ઉપાડી લીધું. આજ ભાઈ બપોર પહેલાં હે ને એ બધું કામકાજ કરી નાખ્યું. જોઈ લે આમાં બધા હે ને વરસાદ હોય એટલે કસકાણ હોય, આને કહેવાય વરાપ ભાઈ. હોદી મેં વરે ને કદાચ એક દીની વરાપ આવે ને તો એ બની જાય. ઉપાડી લીધું આપણે, જોઈ લે પારો કરી દીધો અહીંયા. ભેહું બધાય ખીલાવી હતી, ચોખ્ખું કર્યું હરખું. આવી રગડ થઈ ગઈ, બળદના ખીલાઈ ચોખ્ખા થઈ ગયા. બાકી રાજાશાહી છે જોઈ લ્યો, જમણો પગ આગળ કરીને બેઠો. ખાવું હોય તો ખાય, નકર જો આમ ભાઈ આવો ઓગેઠું કાઢ્યા રાખે, એ ઓગેઠું ખાઈ જાય આ બધી. અહીંયા જોઈ લ્યો, આ હાંજી નાખ્યું તો આમનો ઓગઠ પડી. બાકી ભાઈ સો દિવસ વરસાદ વરસે ને તો વરાપ કાયદેસર જો તડકો ને પવન થાય એટલે એક જ દીની જોઈ, એક દીમાં જ બધું હુકવી નાખે. કેમ છે જોઈ લ્યો. બાકી બકાલું કાયદેસર બધું વાવી દીધું છે. રાપમાં ભાઈ ચડાવવાની પટ્ટી અહીંયા રખડે જોઈ લ્યો. ડ્રેગન ફ્રૂટ ભાઈ આપણું નીકળી ગયું. લગભગ કાલે ભાઈ બાજુ જો રેણા લગભગ નહીં આવે એવું દેખાતું નથી, આવે એવું નહીં આવે તો કાલે હાથી ચાલુ થઈ જાય. જોઈ ભાઈ બપોર પછી શું થાય તો ભાઈ કાલે વળી હાથી બાતી હાલું કર્યું અને કેવી વરાપ થાય ત્રણેક વાગે એ બતાવી તમને, કેમ કે જોરદાર વરાપ તો થઈ જાય. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
જમણો પગ ભાઈ આગળ કરીને બેહે બળદ તો એ સારું કે ના સારું કે એવું કંઈક મેં વિડીયોમાં એક દી જોયું હતું, પણ આપણે તો બેઠા જ હોય છે એટલે જી હોય એવું કંઈ હોય નહીં, આપણે માનતા નથી. બળદને હાસવો તો એ જમણો ને ડાબો ને બધું હરખું જ હોય ભાઈ સારી રીતના. બાકી જોઈ લ્યો ભેહાણ છે ને અહીંયા તો આની ભેહાણ કરી નાખ્યું હતું ભાઈ, કેમ કે હે ને રેડા ચાલુ હતા ચોવીસ ચોવીસ કલાક હે ને અહીંયા જ હતા બળદ. કાલે અહીંયા ગયા નહોતા, કાલે અહીંયા હતા પણ થોડીક વાર જ હતા, પાછા રેડા ચાલુ થયા ને અંદર લઈ લીધા હતા. અહીં ભેહાણ કરી નાખ્યું હતું. પાછું વળી આપણે થોડી ઘણી ધૂળ ને એવું નાખી અને બેસી જાય એવા હાટું કર્યું હતું. ના ભાઈ, આ પગવાળું શું છે ને ખાસ કમેન્ટ કરીને કહેજો, કેમ કે મેં એક વિડીયો જોયો હતો ભાઈ, એમાં બતક ઇન્સ્ટામાં હતો વિડીયો એટલે. બાકી તડકો નીકળ્યો ભાઈ જોરદારો, વરાપ જેવો કેમ છે પવન ભાઈ હજી થોડોક આડાહવરો છે એટલે કદાચ ને રેણા ચાલુ થવા હોય ને તો થઈ જાય. આમ ભાઈ સવાર બધી છે ને કસ કસ તું વરાપ થાય ને એટલે બધું ભાઈ ચોખ્ખું થઈ જાય એકદમ. જોઈ લ્યો અહીં બધે જો ભાઈ વરાપ થઈ જાય તો આનું કામ ચાલુ લે થઈ જાય. અને આ બાકી તડકો નીકળ્યો જોરદાર, વરાપ થઈ ગઈ એવી. અહીંયા જોઈ લ્યો તબેલા બબેલા સુકાઈ ગયા કાયદેસરના, હવે કમ્પ્લીટ. અહીંયા થોડું કસકણ છે હજી, તો અહીં છાંયો છે ને હવે તડકો લાગે નહીં. એક બે દી જો હરખી વરાપ રહે તો અહીંયા થઈ જાય. બાકી અહીંયા તો ચોખ્ખું થઈ જ જાય, કેમ કે તડકો લાગે પવન લાગે અહીંયા. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. અને વિડીયોમાં ભાઈ નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. અને ભાઈ વરસાદ એવો વર્યો છે કે આ સહેલું તમને ખબર હોય તો આપણે આગલા વિડીયો ઘણા જોતા આવીએ. પરવા આપણે અહીં ખેતરમાં ગરી ગયું હતું અંદર, અવાર હજી આવ્યું નથી. હું વરસાદ ઘણો તો પૂર નથી કબરકા ગામમાં, દેવભૂમિ દ્વારકાનું. તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. ત્રણ વાગી ગયા ને ભાઈ ભેહું ભેહું પાવાનું ચાલુ કરી દેવાનું છે પાછું. ને વરાપની ભાઈ આપણે વાત કરતા હતા ને જોઈ લો રેડા બેડા આવ્યા નથી, થઈ ગઈ છે હવે જેવી તેવી વરાપ, બહુ નહીં. કાલે ભાઈ સવારમાં નહીં પણ બપોર પછી કદાચ ચાલુ થઈ જાય હાથી હાંકવાના, જો રેડા નહીં આવે તો. જોઈ લ્યો અહીં કાયદેસર હા ભાઈ વરાપ થઈ ગઈ. સો દિવસ વરસાદ પડે ને એક દિવસ તડકો અને પવન જેવી વરાપ થાય ને એવું થઈ ગયું.
એટલે કહેવત છે ને, સો દીનો વરસાદ ને એક દીની વરાપ, એવું થઈ ગયું. હાલે એમ છે આખું હોય તો, હજી નીચે છે ને થોડોક ગારો કેવરાવે એવું છે. અહીંયા નીચે હજી કીલ જેવું હોય ને એટલે ના મજા આવે. જો રેડા બેડા નહીં આવે ને તો કાલે કમ્પ્લીટ હાલ છે કાયદેસર. બાકી ગીરના ચાર નીકળી ગઈ કમ્પ્લીટ. હાથી હાંકવાની જરૂર છે, કેમ કે ઝીણું ઝીણું ખડ આપણી કે માંડવી કાઢી હોય, કાલલાની જગ્યા કઈ ભાઈ, અમે તો કાલનું કાલનું એટલે માંડવીને બધું જ્યાં કાઢ્યું હોય ને એને એટલે ત્યાં ખડ દેખાય છે જાવ. બાકી ડૂસો બૂસો ઢાકેલો કમ્પ્લીટ પડ્યો છે એમને. બળદભાઈ ઊભા થઈ ગયા પાછા. હવે આને બધાને પાવાનું, પાવડી મારવાની, એવા બધા કામ ચાલુ થાય. બપોરે ભાઈ બાર વાગે ડૂસો નાખ્યો, ત્રણ કલાક બેઠો રહ્યો, પછી ખાવા ઊભો થયો. આ હું ઊભો નહોતો થયો ખાવા. હવે મજા આવી તો હું ખા, બસ વળી પાછું નાખ્યું આપણે. કુંડી બુંડી ચાલુ કરી દઈ મોટર ભરવાની. ભાઈ લીંબુ આવી પડ્યા જોરદાર, આંબા પૂરા થયા, લીંબુ આવી ગયા. જોઈ લો કેમ છે લીંબુડા, લીંબુડા થઈ પડ્યા. કેળ, નારિયેળ, તાળી, પોપિયા, ચીકુ બધી વસ્તુ છે ભાઈ. જોઈ લો નારિયેળ અહીં એ તો એક મોટી એક ઝીણકી છે. તો ભાઈ કાલથી વળી ધંધે સડી જાઉં જો રેડા બેડા નહીં આવે તો. ને પાઈ લઈ ભાઈ ભેહું બેહું કામકાજ કરી લઈ ને આ વિડીયોને એન્ડ કરી નાખી. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.